નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના મુણધા ગામે બિરસા મુંડા અને ગુરુ ગોવિંદની મૂર્તિઓની સ્થાપના. મળતી માહિતી મુજબ તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ ઝાલોદ તાલુકાના મુણધા ગામે બિરસા મુંડા અને ગુરુ ગોવિંદની મૂર્તિઓની સ્થાપના દાહોદ જિલ્લાના આદિવાસી ભાઈ બહેનોની હાજરીમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી. Dipsi Bariya, I seven news Gujarati.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આપને આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની અંદર સ્વાગત છે. અને આજરોજ અહીંયા મુણધા મુકામે ગુરુ ગોવિંદ અને બિરસા મુંડા ભગવાનની મૂર્તિનું સ્થાપના અનાવરણ કરવામાં આવ્યું છે. તો આના વિશે અહીંયા આ મૂર્તિનો અનાવરણ કે આયોજન કરવા માટે જે આયોજન કર્યું છે તે આયોજકને પૂછીશું કે આજનો આ તમે બિરસા મુંડા ભગવાન અને ગુરુ ગોવિંદની મૂર્તિનો સ્થાપના કરવાનો વિચાર તમને કઈ રીતે આવ્યો અને તમે કેવા સહયોગથી આ મૂર્તિનું સ્થાપન કર્યું છે? આ ગામના આગેવાન અને આ કાર્યના સહયોગી એવા ભાઈને આપણે પૂછવા માંગીશું કે આ વિશે તમે જાણકારીને માહિતી આપશો. પ્રથમ તમારું નામ જણાવો.
મારું નામ બાપુ હિંમતભાઈ પર્વતભાઈ છે, ગામ મુણધા છે. અમે નવ ઓગસ્ટને અધીનમાં જે બિરસા મુંડાની અમને એક વિચાર આવ્યો કે આપણા બાપ દાદા જે તે અંગ્રેજો વખત લડ લડતા હતા, એમ જે આપણા બિરસા મુંડાએ કે આપણા જે તે આઝાદી માટે અંગ્રેજોને અમે લડ લડી, એ રીતે ગોવિંદ ગુરુએ પણ આપણા માનગઢની અંદર આપણા આદિવાસી જે આપણા ભીલો તે એમને બી એમની આહુતિ આપી. એટલે અમને બધાને જે નવયુવાનને મગજમાં વિચાર આવ્યો કે ખરેખર આપણા બિરસા મુંડા અને ગોવિંદ ગુરુ એ બંને આપણા આદિવાસીના ગુરુ ગણાય. એટલે તેમને અમે એક વિચાર કર્યો કે વડીલોને પૂછ્યું કે ખરેખર આપણા ગોવિંદ ગુરુ અને બિરસા મુંડા આપણને જીવનદાન આપનારા છે અને આપણને પૂરેપૂરી આઝાદી આપનાર છે. એટલે અમે એક વિચાર કરે અમારા ગામના તમામ જે અમારા નવા યુવાન અમે અમે એક મિટિંગ રચી. મિટિંગ રચ્યા પછી અમે મૂર્તિની જે રાજસ્થાન અમે ત્યાં તૈયાર કરવા કીધી અને અમે તારીખ ગામવાળા જો અમારા વડીલોને પૂછ્યું કે આપણે કઈ તારીખે નક્કી કરીએ, તો અમારે આજે પહેલી તારીખ અને આઠમો મહિનો નવમો નવમો મહિનો અને આજે અમે આપણે અમારા મહાદેવ મંદિરે મૂર્તિ જે જે તે રીત પ્રમાણે આપણા જે રીત રિવાજો આદિવાસીના ઢોલ નગારા, ભજન કીર્તન એવા જે તે રૂઢિ આજે આપણા જે વડવાઓ જાણે ભાઈ આદિવાસીની રીત આપણી આ છે, એ અભિમાં અમે ગામમાં વરઘોડાને રૂપે લઈ ગયા, ભજનને રૂપે લઈ ગયા અને જે તે ગામને અમને બધાને સહકાર આપ્યો અને આપણે બધાને સહકારથી આજે મૂર્તિની સ્થાપના કરી છે મહાદેવ મંદિર મુણધા ગામ, અને બધાને સહકારથી કાર્યક્રમ સારી રીતે બધો ઉજવ્યો. જમાતનો કાર્યક્રમ પણ રાખ્યો અને સહકાર અમારા આપણા દાહોદ જિલ્લાના કોઈ બી જે બિરસા મુંડાને માને, ગોવિંદ ગુરુને માને એવા બધા આદિવાસી સમાજે બધો સહકાર આપ્યો. બહુ સરસ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો.
ધન્યવાદ. તો આ હતા મુણધા ગામના આજના આપણા આદિવાસી સમાજને જાગૃત કરવા માટે, જાણકાર કરવા માટે, શિક્ષિત કરવા અને સંગઠિત કરવા માટે અને તેના હક અધિકાર માટે લડવા માટે આપણને શિખામણ કે પ્રેરણા આપે એવા ગુરુ ગોવિંદ અને બિરસા મુંડાની મૂર્તિ સ્થાપના કરી એની માહિતી આપી. આપણી સાથે અન્ય એક પણ યુવાન આજે આયોજનમાં મોટો સિંહ ફાળો આપ્યો છે, એને પણ પૂછવા માંગીશું કે પ્રથમ આપનું નામ જણાવશો અને આ ગુરુ ગોવિંદને આપણા કેવા હક અધિકાર માટે શું કઈ રીતે આપણને લડત આપી, આપણને કઈ રીતે જાગૃત કર્યા, માહિતી આપશો નામ સાથે.
આ કાર્યક્રમ અહમદભાઈ કીધું એમ અમે યુવા ટીમ નવ ઓગસ્ટના દિવસે દેખ્યું કે અહીંથી છોકરાઓ લીંબડી, દાહોદ, લીમખેડા દૂર દૂર ગામમાં જઈને ઉજવણી કરતા હોય છે. તો અમે વિચાર કર્યો કે આપણે અહીંયા આગળ બિરસા મુંડાજી અને ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપના કરીએ તો આપણે આપણા યુવાનો આપણા ગામમાં જ ઉજવણી કરે. બીજી જોઈએ કે ઉજવણી કરવા જાય તો ત્યાં નાના મોટા હથિયારો લઈને ખાલી નાચવા કૂદવાનું સ્ટાર્ટ કરતા હોય છે. પણ આપણે એક સ્તંભ નાખી દીધો અહીંયા આગળ, એના આધારે યુવાનોની અંદર આપણે થોડી જાગૃતિ લાવીએ. જે અત્યારે બાળકો યુવાનો છે એ ફક્ત નાચવું કૂદવું તેમજ ભાંગ મસાલાની પાછળ પડ્યા છે, તો એમાં થોડો સુધારો લાવીએ. તો આ શરૂઆત છે અમારી. એક આ સ્તંભ અમે સ્થાપના કરી દીધી છે. જે કોઈક વસ્તુના આધારે જ આપણે કંઈક કાર્ય કરતા હોય તો ભગવાન બિરસા મુંડા અને ગુરુ ગોવિંદને સાથે લઈને અમે આ યુવાનોમાં સારી પ્રગતિ આવે અને શિક્ષણના માર્ગે જાય એવું કાર્ય કરવા માટે આ સ્થાપના કરી છે. સાથે જ અમે ભવિષ્યમાં નાના મોટા કાર્યક્રમો શિક્ષણને લગતા જ લઈને અમારી યુવા ટીમ ચાલશે. એમાં જે શાળાના બાળકો છે એમને પુસ્તકો, નોટબુકો છે, હાઈસ્કૂલ પણ આપણા ગામમાં છે, ત્યાંના બાળકો માટે ટ્યુશન ક્લાસીસ કે લાઇબ્રેરી એનું પણ અમે ટૂંક સમયમાં આયોજન કરવાના છે. તો આ તમામ કાર્ય અમે યુવા ટીમ છે અમારી, અમે જે કીધું એમાં બધું જ કાર્ય અમે અત્રેથી કરી રહ્યા છીએ.
તો ધન્યવાદ. આ હતા આ ગામના યુવા જાગૃત અને સમાજ માટે લાગણી ધરાવતા આવા શૈલેષભાઈ, એમને ધન્યવાદ. સાથે આપણી રૂઢિ પ્રથા પરંપરા, આપણી તોતેર ડબલ એ આપણા હક અધિકાર માટે જો બંધારણમાં જોગવાઈ, આપણને આ દેશના માલિક હોઈએ અને માલિકને ખબર ન હોય કે હું માલિક છું કે મજૂર છું.
તો આ માલિકી ખરેખર આદિવાસી આ દેશનો માલિક છે એ હકીકત છે. બાકીની ત્રાણું ટકા પ્રજા વિદેશી, એ સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ પાંચ જાન્યુઆરી અગિયાર બોલે છે. અને એટલા માટે આપણે પછાત કે નીચ નથી, પણ આદિવાસી છીએ, આ દેશના માલિક છીએ, ધૂળ મૂળના ધણી છે, આ તો આજના ધણી છે. એવો સંદેશો ગુરુ ગોવિંદ અને બિરસા મુંડા અને એમના જેવા ઝારખંડની અંદર છેલ્લે આઝાદી વખતે ઓગણીસો ત્રીસની અંદર ત્રીસ હજાર આદિવાસી મર્યા છે અને ઓગણીસો તેરની અંદર પંદરસો ને સાત આદિવાસી મર્યા છે. ઓગણીસો બાવીસની અંદર સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર પણ આદિવાસીઓના હક અધિકાર માટે લડતા લડતા પોતાના જીવની આહુતિ આલી છે અને જંગલોની અંદર આપણી લાશો આપણા આદિવાસી ભાઈઓની મારે મારીને ફેંકી દેતા છે, કૂવા ભરી દેતા. આવી હાલતમાં પણ આપણો જો પૂર્વજો લડ્યા હોય તો આપણે લડવું જોઈએ. આપણા હક અધિકાર દેશનો માલિક છે, એને કોઈને પૂછવાની જરૂર નહીં. આપણા માટે, આપણો હક અધિકાર માટે બંધારણની કલમ તેર ત્રણ ક, આદિવાસીની રૂઢિ પ્રથા પરંપરા વાળી ગ્રામ સભા બંધારણમાં જોગવાઈ છે તેર ત્રણ ક, બંધારણમાં જોગવાઈ છે અનુસૂચિ પાંચ, બંધારણમાં જોગવાઈ છે અનુસૂચિ પાંચ અને બસો ચુમ્માલીસ એક કલમમાં જોગવાઈ છે. તો એ જોગવાઈની આપણને ખબર નથી. આપણા હક અધિકાર આપણે ના જાણતા હોય, આપણો ઇતિહાસ ના જાણતા હોય તો આપણું ભવિષ્ય કેવું હોય? આપણા બાળકોનું ભવિષ્ય બચાવવું હોય, આદિવાસીનું અસ્તિત્વ બચાવવું હોય તો આ પ્રમાણે જાગૃતિ ગામે ગામ ફેલાવવી પડશે. આપણે બધા એક થવું પડશે એવો સંદેશ આજના દિવસે આ મુણધા ગામની ધરતી પરથી.